શ્રી રામદેવ સેવાશ્રમની મુલાકાત લઈ સંસ્થાને દાતાશ્રીએ 13.25 લાખનું અનુદાન આપ્યું. સમાજસેવક દાનવીર શ્રેષ્ઠીવર્ય શ્રી દીપકભાઈ ભેદા, દાતાશ્રી મહેન્દ્રભાઈ સંગોઈએ માનવજ્યોત સંસ્થા ભુજ સંચાલિત શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છની મુલાકાત લઈ અહીં માનસિક દિવ્યાંગોની થતી સેવા તથા સંસ્થા દ્વારા ચાલી રહેલ વિવિધ પ્રવૃત્તિઓ નજરે નિહાળી ખુશી વ્યક્ત કરી સંસ્થાના સર્વે કાર્યકરોની સેવાઓને બિરદાવી હતી. આ પ્રસંગે યોજાયેલ કાર્યક્રમનું મંચસ્થ સ્થાન શ્રી દીપકભાઈ ભેદા, મહેન્દ્રભાઈ સંગોઈ, કુંદનપરના રવજીભાઈ હાલાઈ, જોરાવરસિંહ રાઠોડ, ગિરીશભાઈ છેડા, પ્રકાશભાઈ શાહ, મનસુખભાઈ નાગડા, જીતેન્દ્રભાઈ શાહે શોભાવ્યું હતું. સંસ્થાના પૃથ્વીરાજસિંહ જાડેજાએ સ્વાગત પ્રવચન કરતા મહેમાનોને મીઠડો આવકાર આપ્યો હતો તથા સંસ્થા દ્વારા કચ્છમાં ચલાવાતી પ્રવૃત્તિઓની માહિતી આપી હતી. મહેન્દ્રભાઈ સંગોઈ તથા ગિરીશભાઈ છેડાએ પ્રાસંગિક ઉદ્બોધન કરતા સંસ્થા દ્વારા થઈ રહેલી પ્રવૃત્તિઓની સરાહના કરી હતી. દાનવીર દાતાશ્રી દીપકભાઈ ભેદા દ્વારા સંસ્થાને 11 લાખનું તેમજ શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છના મુખ્ય દાતાશ્રી મહેન્દ્રભાઈ સંગોઈ દ્વારા 2.25 લાખનું અનુદાન માનવજ્યોત સંસ્થા ભુજને અપાયું હતું. માનવજ્યોત દ્વારા દાતાશ્રી પરિવારો પ્રત્યે આભાર વ્યક્ત કરવામાં આવેલ. પૂર્વ ડીવાયએસપી શ્રી ડીએલ સોલંકી, પૂર્વ પીઆઈ કે આર જાડેજા, હિમાંશુ દેઢિયા, ભણજીભાઈ જાડેજા, મગનભાઈ ઠક્કર, મંજુલાબેન સંગોઈ, જયાબેન મુનવર, ધર્મેન્દ્રસિંહ ગીતાંજલિ, દિલીપ આચાર્ય, ભવાનભાઈ ઠક્કર, બુદ્ધગીરી ગોસ્વામી, રજનીકાંતભાઈ ઓઝા, માવજીભાઈ આહિર, ભરતસિંહ વનરાજસિંહ, સુજાનસિંહ, દિલુભા જાડેજા, હનુભા સોઢા, રઘુભા ઝાલા તથા વિશાળ સંખ્યામાં સેવાભાવીઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન પ્રબોધ મુનવરે જ્યારે આભાર વિધિ સહદેવસિંહ જાડેજાએ કરેલ. વ્યવસ્થા સુરેશભાઈ માહેશ્વરી, આનંદ રાયસોની, અરવિંદભાઈ ઠક્કર, રફીક બાવા, કનૈયાલાલ અબોટી, નીતિન ઠક્કર, ગોવિંદભાઈ પાટીદાર, નરસિંહભાઈ પટેલ, પ્રવીણ ભદ્રાએ સંભાળી હતી. Report by Karan Vaghela, Bhuj.
Swastik Electronics Mall, one stop solution for home appliances. આપના મકાનને ઘર બનાવો. TV, fridge, washing machine, AC, ઘરઘંટી, cooler, chimney, oven, mobile અને એસેસરીઝ, હોમ થિયેટર સહિત હોમ એપ્લાયન્સીસની બ્રાન્ડેડ કંપનીના પ્રોડક્ટ વ્યાજબી ભાવે મેળવવા એકવાર અવશ્ય મુલાકાત લો. સ્વસ્તિક ઇલેક્ટ્રોનિક્સ મોલ. અમારું સૂત્ર: ગ્રાહકોનો સંતોષ એ જ અમારું ધ્યેય.
સેલ્સ બાદ સર્વિસની ઉત્તમ સગવડ. આપના પોતાના શોરૂમનું સરનામું: સ્વસ્તિક ઇલેક્ટ્રોનિક મોલ, પૂંજાભાઈ ટાવર, લાલ ટેકરી, ભુજ, 9879096808.